કાજલ શાકભાજી લઈને ઘરે પહોંચી તો ઘરની બહાર લોકોની ભીડ જામી હતી, કેમ કે એના સાસુએ આજે એક નવો તમાશો શરૂ કર્યો હતો. કાજલના સાસુ ઉષાબેન ઓટલા પર બેસીને જોર જોરથી રડતા હતા અને પાડોશના લોકોને એવું કહી રહ્યા હતા કે આજે સવારની હું ભૂખી તરસી બેઠી છું, છતાં પણ મારી વહુ મને કેટલાય દિવસની વાસી રોટલી ખાવા માટે આપીને ગઈ છે. આવી દુર્ગંધવાળી રોટલી હું કેવી રીતે ખાઈ શકીશ? કાજલ તો પોતાના સાસુનો આવો તમાશો જોઈને ચોંકી ગઈ, કારણ કે એ એના સાસુને ગરમા ગરમ રસોઈ બનાવીને ખવડાવીને ગઈ હતી. કાજલને આવેલી જોઈને પાડોશના બધા જ લોકો એની સામે જોઈ રહ્યા હતા. ત્યારે કાજલ તરત જ એના સાસુ પાસે પહોંચીને કહેવા લાગી કે માજી, તમે શું કહી રહ્યા છો? મેં તો માર્કેટમાં જતા પહેલાં જ તમને ગરમા ગરમ રસોઈ બનાવીને ખવડાવ્યું હતું અને તમે તો ધરાઈને ખાધું હતું, તો પછી તમે આ લોકો સામે આવું જૂઠું શા માટે બોલી રહ્યા છો? ઘરના દરવાજે આવો તમાશો ચાલી રહ્યો હતો ત્યારે જ કાજલનો પતિ વિનોદ બાઇક લઈને ઘરે આવ્યો અને ઘરની બહાર લોકોની ભીડ જોઈને એ ચોંકી ગયો. વિનોદ જ્યારે ઘરની અંદર ગયો ત્યારે કાજલે બધી જ વાત વિસ્તારથી જણાવી દીધી. એટલે વિનોદે એના મમ્મીને અંદર બોલાવી લીધા અને કહેવા લાગ્યો કે મમ્મી, આ બધું શું નાટક કરો છો? કાજલે તો સવારે મારી સામે જ તમને જમવાનું આપ્યું હતું, છતાં પણ તમે બહાર બીજા લોકો સામે રડીને ખોટું બોલીને આપણા ઘરનો તમાશો શા માટે કરો છો? વિનોદની વાત સાંભળીને ઉષાબેન ફરી રડવા લાગ્યા અને છાતી કૂટી કૂટીને કહેવા લાગ્યા કે હે પ્રભુ, હવે મારે શું કરવું? આ વૃદ્ધા અવસ્થામાં મારો સગો દીકરો પણ મારો નથી રહ્યો. હવે એ પણ એની વહુનો પક્ષ લઈ રહ્યો છે. હવે આ ઉંમરમાં મારે કોના સહારે જીવવું? આવા સ્વાર્થી દીકરા સાથે રહેવા કરતાં તો હું એકલી રહેવાનું વધારે પસંદ કરીશ. મને ક્યાં ખબર હતી કે મારા પતિના મૃત્યુ બાદ મારો દીકરો આવી રીતે બદલાઈ જશે અને વહુનો થઈ જશે. અરે, આ ઘરની શેઠાણી હોવા છતાં પણ મારે બે સમયના ભોજન માટે વલખા મારવા પડે છે, તો પછી આવા દીકરાને હું મારા ઘરમાં શા માટે રાખું? એટલે તમે લોકો આજે જ મારા ઘરમાંથી નીકળી જાઓ. હવે હું મારી સેવા કરવા માટે કોઈ નોકર રાખી લઈશ. મારે હવે તમારી પાસે મારું કામ નથી કરાવવું.
માની આવી વાત સાંભળીને કાજલ અને વિનોદ ચોંકી ગયા, કેમ કે એ લોકો ઉષાબેન માટે ઘણું બધું કરતા હતા. કાજલ અને વિનોદ ઉષાબેનની સેવા ચાકરી કરવામાં કોઈ કમી રાખતા નહોતા અને કાજલ તો આખો દિવસ એના સાસુ સાથે રહેવાની કોશિશ કરતી, જેથી કરીને એને એકલું ન લાગે. કાજલના સસરા ખૂબ સારા વ્યક્તિ હતા. એમણે એના પ્રેમાળ સ્વભાવ અને ખૂબ સારા વ્યવહારથી આખાએ પરિવારનું જતન કર્યું હતું. કાજલ જ્યારે પરણીને આ ઘરમાં આવી હતી ત્યારે એને ઘણી બધી તકલીફોનો સામનો કરવો પડ્યો હતો અને એવી પરિસ્થિતિમાં કાજલના સસરાએ હંમેશા એને સાથ આપ્યો હતો અને એના સાસુને ક્યારેય એની સાથે કોઈ પણ પ્રકારનો દુર્વ્યવહાર કરવા નહોતો દીધો. પરંતુ હવે જ્યારે એ હયાત નથી એટલે કાજલ વિચારવા લાગી કે મારા સાસુની દેખભાળ રાખવી એ અમારી ફરજ છે, એટલે એ હંમેશા એના સાસુની સારી રીતે દેખભાળ રાખતી હતી. છતાં પણ એના સાસુ એના પર આવા ખોટા આરોપ શા માટે લગાવી રહ્યા હતા એ કાજલને ખબર નહોતી પડતી. પિતાજીના મૃત્યુ બાદ વિનોદ પણ અંદરથી તૂટી ચૂક્યો હતો અને હવે મા એકલા હોવાથી એ એને વધારે પ્રેમથી રાખતો હતો. વિનોદ એની માની દેખભાળ રાખવામાં ખૂબ ધ્યાન આપતો હતો, છતાં પણ એના મમ્મી બંને પર આવા ખોટા આરોપ લગાવીને એને બદનામ શા માટે કરી રહ્યા છે એ એને સમજાતું નહોતું. વિનોદનું ગળું ભારે થઈ ગયું અને એ કહેવા લાગ્યો કે મમ્મી, તમારે અમને આ ઘરમાં ન રાખવા હોય તો ચોખ્ખું કહી દેવું હતું, પરંતુ આવી રીતે અમારા પર ખોટા આરોપ લગાવીને બધા જ લોકોની સામે અમને બદનામ કરવાની શું જરૂર હતી? ત્યારે ઉષાબેન ગુસ્સો કરીને કહેવા લાગ્યા કે હું તમારા ઈરાદા વિશે બધું જ જાણું છું. તમે લોકો તો એવું જ ઈચ્છો છો કે હું ભૂખી તરસી તડપી તડપીને મરી જાઉં અને મને કંઈક થઈ જાય તો તમને આ ઘર અને મારી બધી જ સંપત્તિ એમને એમ મળી જાય, ત્યારબાદ તમે બંને આરામથી તમારું જીવન વિતાવી શકો. દીકરા, તમને શું લાગે છે કે મારા પતિના અવસાન બાદ જે રૂપિયા મને મળ્યા છે શું એ તમને એટલા આસાનીથી મળી જશે? મને તો એવું લાગે છે કે તમે લોકો એવું જ ઈચ્છો છો કે જલ્દીથી જલ્દી હું મરી જાઉં તો તમે બંને આ ઘરને તમારા નામે કરીને મારા રૂપિયા ઉડાડી શકો. પરંતુ મારી એક વાત કાન ખોલીને સાંભળી લ્યો, હું જ્યાં સુધી જીવું છું ત્યાં સુધી એવું કંઈ પણ નહીં થવા દઉં અને આ બધા જ રૂપિયા અને સંપત્તિ તેમજ આ ઘર મારું છે અને આ રૂપિયા હું મારી સુખ સુવિધા માટે મારી પાસે જ રાખવાની છું.
પોતાની માની આવી વાત સાંભળીને વિનોદનું દિલ તૂટી ગયું. ત્યારે ઉષાબેન વળી પાછા કહેવા લાગ્યા કે દીકરા, તને તો તારી પત્ની ખૂબ વાલી લાગે છે અને હું સાસુ તરીકે ક્યારેક એને ઠપકો આપી દઉં અથવા તો ગુસ્સામાં ક્યારેક હાથ ઉઠાવી લઉં તો તું મને જ સમજાવવા આવતો રહે છે, પરંતુ હવે તું તારી પત્નીને લઈને તારે જ્યાં જવું હોય ત્યાં નીકળી જા, કેમ કે હવે મારે આ ઘરમાં તમારી કોઈ જરૂર નથી. માની આવી વાત સાંભળીને વિનોદ ખૂબ દુઃખી થઈ ગયો. એને તો એવો અંદાજ પણ નહોતો કે ઘરના નાના મોટા ઝઘડામાં સત્યનો સાથ આપવાથી એવો દિવસ પણ જોવો પડશે કે મારી સગી માં મને ઘરમાંથી બહાર કાઢવાની વાત કરશે. માની આવી વાતોથી એને ખૂબ દુઃખ થયું હતું અને ખાસ કરીને એના સ્વાભિમાનને ખૂબ ઠેસ લાગી હતી. હવે વિનોદ ઉદાસ થઈને કહેવા લાગ્યો કે માં, જો તમને અમારા કરતાં તમારા રૂપિયા અને સંપત્તિ વધારે વાલા હોય તો તમને તમારા રૂપિયા અને ઘર તેમજ બધી જ સંપત્તિ મુબારક છે. અમે લોકો આ ઘર છોડીને જતા રહીશું, કેમ કે તમારા માટે તમારા દીકરા કરતાં રૂપિયા વધારે મહત્વના છે અને તમારી પાસે રૂપિયા હશે તો એના સહારે તમે તમારું જીવન ખૂબ આનંદથી જીવી શકશો. આટલું કહીને વિનોદ એના રૂમમાં પોતાનો સામાન પેક કરવા લાગ્યો અને કાજલે એના સાસુ અને પતિ બંનેને સમજાવવાની ખૂબ કોશિશ કરી, પરંતુ બંનેમાંથી એકેય કાજલની વાત સાંભળવા માટે તૈયાર નહોતા. ઉષાબેન બંનેને ઘરમાંથી બહાર કાઢી મૂકવાની વાત પર અડગ હતા અને માની વાતને સમર્થન આપીને વિનોદ પણ એની પત્નીને કહેવા લાગ્યો કે કદાચ મા પોતે જ ન ચાહતા હોય કે હું આ ઘરમાં રહું તો બળજબરીપૂર્વક હું એની દેખભાળ રાખવા માટે અહીંયા ન રહી શકું. આપણા માટે એ જ યોગ્ય છે કે આપણે એની ઈચ્છાનું માન રાખીને આ ઘર છોડીને જતા રહીએ. આજે માએ આપણા પર આવા ખોટા આરોપ લગાવ્યા છે, કાલે જૂઠું બોલીને કોઈ બીજા આરોપ પણ લગાવી શકે છે. આવું સાંભળ્યા બાદ હવે કાજલને વિનોદની વાત યોગ્ય લાગી રહી હતી, પરંતુ એ મનથી ખૂબ દુઃખી હતી. છતાં પણ એ ઘર છોડીને જવાની તૈયારી કરવા લાગી. આ બાજુ ઉષાબેન ખૂબ ખુશ હતા, કેમ કે એના મનમાં બદલાયેલા અરમાન આજે ફરીથી જાગી ગયા હતા. ઉષાબેનના પતિ ગિરીશભાઈને માતા પિતા પ્રત્યે ખૂબ સ્નેહ હતો અને એ હંમેશા એની સેવા કરતા રહેતા, પરંતુ ઉષાબેન એના સાસુ સસરાની સેવા કરવા નહોતા માંગતા. મજબૂરીમાં એને સાસુ સસરા સાથે રહેવું પડ્યું હતું. ગિરીશભાઈએ ક્યારેય મા બાપથી અલગ થવાનો વિચાર પણ નહોતો કર્યો, કારણ કે એના મા બાપ ખૂબ સારા હતા અને એના માટે એમણે ઘણું બધું કર્યું હતું.
ઉષાબેનનું સપનું અધૂરું રહી ગયું હતું કે એ એના પતિ સાથે અલગ રહે. ઉષાબેનને બહાર ફરવાનો ઘણો બધો શોખ હતો, પરંતુ ગિરીશભાઈ ઘર અને બહારની જવાબદારીઓમાં વ્યસ્ત હોવાથી એને બહાર ફરવા નહોતા લઈ જતા. એના લીધે જ ઉષાબેન ઘણી વખત ગિરીશભાઈ ઉપર ખીજાઈ જતા. અને કાજલ જ્યારે પરણીને ઘરે આવી ત્યારે ઘરમાં શાંતિ બનેલી રહે એટલા માટે ગિરીશભાઈ હંમેશા એને સમજાવતા રહેતા અને એની આ વાતના લીધે જ ઉષાબેન એના પતિથી હંમેશા નારાજ રહેતા હતા. જ્યારે ગિરીશભાઈનું અવસાન થયું ત્યારે ઉષાબેનની ઉંમર નાની હતી, એટલે એના મનમાં એવો વિચાર આવ્યો હતો કે હું બીજા લગ્ન કરી લઈશ. પરંતુ ઘરમાં વહુ અને દીકરો હોવાથી ઉષાબેનને એના દીકરા અને વહુ સામે આ વાત કરવામાં ખચકાટ થતો હતો. એને એવું લાગતું હતું કે પતિના મૃત્યુ બાદ એના વીમાની રકમના એક કરોડ રૂપિયા મળ્યા છે, એ એમને એમ રહી જશે અને કદાચ મને કંઈક થઈ જશે અથવા તો હું મૃત્યુ પામીશ તો એ બધા જ રૂપિયા મારા દીકરા અને વહુને મળી જશે. ઉષાબેનના મનમાં હવે સ્વાર્થ ભાવ જાગૃત થઈ ચૂક્યો હતો અને એમણે વિચારી લીધું હતું કે કદાચ હું મારા દીકરા અને વહુને ઘરમાંથી કાઢી મૂકું અને બીજા લગ્ન કરી લઉં તો આ બધા જ રૂપિયાથી હું મારું જીવન ખૂબ સુખ સાહેબીથી જીવી શકીશ. એટલા માટે જ એમણે પોતાના દીકરા અને વહુને ઘરમાંથી કાઢી મૂક્યા હતા. ત્યારબાદ એ એના બધા જ સગા સંબંધીઓને પોતાની એકલતાનું દુઃખ સંભળાવીને ભાવુક થવા લાગ્યા. અને એક દિવસ ઉષાબેનની નાની બહેન એના ઘરે આવી હતી અને એણે પણ છૂટાછેડા કર્યા બાદ બીજા લગ્ન કર્યા હતા. એ ઉષાબેનને કહેવા લાગી કે બહેન, તમારો દીકરો અને વહુ તો ખૂબ સ્વાર્થી નીકળ્યા, એ તો તમને એકલા છોડીને જતા રહ્યા છે અને હવે તમે તમારું આખું જીવન કોના સહારે જીવશો? એટલે હું તો એવું કહું છું કે તમારે બીજા લગ્ન કરી લેવા જોઈએ. પોતાના મનની વાત સાંભળીને ઉષાબેન ખૂબ ખુશ થઈ ગયા અને આંખના આંસુ સાફ કરીને કહેવા લાગ્યા કે બહેન, તું સાચું કહી રહી છો, કેમ કે એકલતામાં જીવન જીવવું ખૂબ મુશ્કેલ હોય છે. મને હવે મારું ઘર અને મારું જીવન ખૂબ ખાલી ખાલી હોય એવું લાગે છે, એટલે તારા ધ્યાનમાં કોઈ સારો વ્યક્તિ હોય તો મને વાત કરજે. આવું સાંભળીને એની નાની બહેન સરોજના મનમાં પણ લાલચ જાગી હતી, એટલે એણે એના પિતરાઈ દિયર વનરાજ સાથે ઉષાબેનની વાત ચલાવી અને પહેલાં તો એણે ઉષાબેનને એના ઘરે રહેવા માટે બોલાવી લીધા. હવે ઉષાબેન ખૂબ ખુશીથી એની નાની બહેન સાથે રહેવા લાગ્યા. આ બાજુ એની નાની બહેન સરોજે પહેલાંથી જ વનરાજને જણાવી દીધું હતું કે મારી બહેન પાસે ઘણા બધા રૂપિયા છે, એટલે ધનની લાલચમાં વનરાજ પણ ઉષાબેન સાથે લગ્ન કરવા માટે તૈયાર થઈ ગયો. ઉષાબેન જ્યારે વનરાજને મળ્યા તો એ એની સાથે મીઠી મીઠી વાતો કરવા લાગ્યા અને વનરાજ પણ ઉષાબેન સાથે મીઠી મીઠી વાતો કરીને એને હસાવવાની કોશિશ કરવા લાગ્યો. વનરાજને જોઈને ઉષાબેનને એવું લાગ્યું કે મારી બહેન સરોજ મારા માટે વનરાજની વાત લાવી છે અને એ વનરાજને સારી રીતે ઓળખે છે, એટલે ઉષાબેન પણ એની સાથે લગ્ન કરવા માટે રાજી થઈ ગયા. થોડા દિવસો બાદ એક મંદિરમાં ખૂબ સાધારણ રીતે એમણે ફૂલહાર કરીને લગ્ન કર્યા અને ઉષાબેનના લગ્નની જ્યારે વિનોદને ખબર પડી ત્યારે એને એક ઝટકો લાગ્યો. એને એવું લાગ્યું કે મારી મા મારા પિતાજી સાથે દગો કરી રહી છે. આમ તો આજના સમયમાં ઘણા લોકો બીજી વાર લગ્ન કરે છે, પરંતુ પતિના અવસાનને હજુ એક વર્ષ પણ નથી થયું અને ઉષાબેન બીજા લગ્ન કરી રહ્યા હતા, એટલે વિનોદને આશ્ચર્ય થઈ રહ્યું હતું. અને ઉપરથી એના મમ્મીએ વિનોદ અને એની પત્ની પર ખોટો આરોપ લગાવીને જૂઠું બોલીને ઘરમાંથી કાઢી મૂક્યા હતા અને હવે એના પિતાજીની સંપત્તિના જોર પર એ પોતાની નવી ગૃહસ્થી વસાવવા જઈ રહ્યા હતા. આ વાતથી વિનોદ ખૂબ દુઃખી હતો અને કાજલ પણ એના સાસુનો આવો વ્યવહાર જોઈને ચોંકી ગઈ હતી. હવે કાજલ ઉષાબેનને મા તો શું, પરંતુ સાસુ કહેવા લાયક પણ નહોતી સમજતી. એની નજરોમાં એના સાસુ માટે કોઈ પણ પ્રકારનું માન સન્માન નહોતું રહ્યું. આ બાજુ ઉષાબેન ખૂબ ખુશ હતા અને એ મનમાં ને મનમાં વિચારતા હતા કે હવે એ એના પતિ સાથે નવી નવી જગ્યાએ ફરવા જશે અને એના અધૂરા રહેલા બધા જ સપનાઓ પૂરા થશે. ઉષાબેનના લગ્ન બાદ પ્રથમ દિવસ તો સામાન્ય રહ્યો હતો. ઉંમરના આ પડાવે બંને એકબીજામાં એક મિત્રની શોધ કરવાની કોશિશ કરી રહ્યા હતા. ઉષાબેન તો એક જીવનસાથીનો સાથ ઈચ્છતા હતા. રાત્રે જમીને એ એના રૂમમાં સુવા ગયા, પરંતુ એને ઊંઘ ન આવી અને મોડી રાત થવા આવી હતી છતાં પણ વનરાજ રૂમમાં ન આવ્યો. એટલે ઉષાબેન વિચારવા લાગ્યા કે વનરાજ ક્યાં જતા રહ્યા હશે? હું તો રૂમમાં આવી એને એક કલાક થવા આવી છે, પરંતુ એ હજુ સુધી કેમ નહીં આવ્યા હોય? આવું વિચારીને ઉષાબેન રૂમની બહાર નીકળીને જોવા ગયા ત્યારે એમણે જોયું કે વનરાજ બીજા રૂમમાં એના મિત્રો સાથે બેસીને દારૂ પીને વાતો કરી રહ્યો હતો. આવું જોઈને ઉષાબેન ચોંકી ગયા અને જોતા રહી ગયા.
કેમ કે એને દારૂ પીવાવાળાથી સખત નફરત હતી અને લગ્ન પહેલા વનરાજે પણ કહ્યું હતું કે એને કોઈ પણ પ્રકારનું વ્યસન નથી. જ્યારે ઉષાબેને રૂમની નજીક જઈને જોવાની કોશિશ કરી તો એમણે એવું સાંભળ્યું કે અરે યાર, તે તો ઘણો મોટો હાથ માર્યો છે. વનરાજનો એક મિત્ર એને આવું કહી રહ્યો હતો. ત્યારે વનરાજ જવાબ આપીને કહેવા લાગ્યો કે અરે, આ ડોશી સાથે બીજું શું હોય, મારે તો બસ એના રૂપિયાથી મતલબ છે. મને એક કરોડ રૂપિયા મળી જાય એટલે ડોશીનું કામ તમામ કરી નાખીશ. અરે આ ઉંમરમાં એને તો એના દીકરા અને વહુ વિશે વિચારવું જોઈએ, પરંતુ એને તો મોજ શોખ કરવા છે. અને જે સ્ત્રી પોતાના પતિને દગો આપી શકે છે, પોતાના સગા દીકરાની ન થઈ શકી તો એ મારી શું થવાની છે? એટલા માટે બને એટલું જલ્દી હું રૂપિયા મેળવીને એનાથી છુટકારો મેળવવા માગું છું, કારણ કે ક્યાંક એવું ન બને કે એ ડોશી એની મોજ મસ્તીમાં બધા જ રૂપિયા ખર્ચો કરી નાખે. કેમ કે મને જે એક કરોડ રૂપિયા મળવાના છે એમાંથી મારે એની બહેનને પણ અડધો ભાગ આપવાનો છે અને આ આખા પ્લાન પાછળ એની બહેનનો જ આઈડિયા છે. આ બધું સાંભળ્યા બાદ ઉષાબેનના પગ નીચેથી જમીન સરકી ગઈ અને એની આંખો ભરાઈ આવી અને એ વિચારવા લાગ્યા કે મને મારા સ્વાર્થની સજા મળી રહી છે. હું મારા પતિની સંપત્તિ પર અય્યાશી કરવા અને મોજ શોખ કરવા નીકળી હતી અને પૈસાના મોહમાં મેં મારી વહુ અને દીકરાને પણ તરછોડી દીધા હતા. આ બધું મારા કર્મોનું ફળ મને મળી રહ્યું છે. હવે એ ધીમેથી એના રૂમમાં આવી ગયા અને આંસુ સાફ કરીને પોતાનો સામાન પેક કરવા લાગ્યા. રાતોરાત એ ત્યાંથી પોતાના ઘરે આવતા રહ્યા. ત્યારે એમના મનને થોડી શાંતિ થઈ. પોતાની બહેનની હકીકત જાણીને એને ખૂબ દુઃખ થયું હતું અને વિચારી રહ્યા હતા કે રૂપિયાની લાલચમાં મારી સગી બહેન પણ મારી સાથે આવું કરવા માટે તૈયાર થઈ ગઈ. પરંતુ ત્યારે જ એને યાદ આવ્યું કે આ રૂપિયાની લાલચમાં મોજ શોખ કરવા માટે મેં મારા વહુ અને દીકરા પર ખોટા આરોપ લગાવ્યા હતા. આવું વિચારીને ઉષાબેનની આંખોમાં પસ્તાવાના આંસુ આવી રહ્યા હતા અને એ એના દીકરાને વારંવાર ફોન કરીને માફી માગવા લાગ્યા. બીજા દિવસે જ વિનોદ અને કાજલ ઘરે પાછા આવી ગયા. ત્યારે ઉષાબેન એની માફી માગીને કહેવા લાગ્યા કે દીકરા, બની શકે તો મને માફ કરજો. આમ તો હું માફી માગવાને લાયક પણ નથી રહી. તારા પિતાના મૃત્યુ બાદ એના પૈસાથી હું મોજ શોખ કરવા પાછળ આંધળી બની ગઈ હતી અને લાલચમાં આવીને હું મારા વહુ અને દીકરા પર ખોટા આરોપ લગાવી બેઠી, પરંતુ મને મારા ખોટા કર્મોની સજા હવે મળી ગઈ છે અને ભગવાને મને બરબાદ થતા બચાવી લીધી છે.
કારણ કે કદાચ મેં એ વાહિયાત વ્યક્તિની વાત ન સાંભળી હોત તો મારી સાથે ન બનવાનું બની ગયું હોત. હવે ઉષાબેન પાસે કોઈ સબૂત તો હતા નહીં, પરંતુ એમણે છૂટાછેડા લેવાની કાર્યવાહી શરૂ કરી દીધી અને એની સ્વાર્થી બહેન સાથે પણ તમામ પ્રકારના સંબંધો તોડી નાખ્યા. એમણે બધા જ રૂપિયા દીકરાના હાથમાં આપી દીધા અને ઘર પણ દીકરાના નામે કરાવી દીધું. કહેવાય છે કે જીવનમાં ઠોકર ખાવી પણ ખૂબ જરૂરી હોય છે. ઉષાબેનને પણ ઠોકર ખાઈને ખ્યાલ આવ્યો હતો કે પરિવારથી વધારે બીજું કંઈ નથી હોતું. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.